નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના ચાંદીના લાઈવ ભાવમાં આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે. તો મિત્રો, ઈરાન ઇઝરાયેલના યુદ્ધો વચ્ચે ઈરાને આપ્યું મોટું નિવેદન. ઈરાન ઇઝરાયેલ ઉપર સીધો હુમલો કરવા મામલે કોઈ ઉતાવળું પગલું નહીં ભરે તેવા ઈરાનના નિવેદન બાદ હવે સસ્પેન્સ વધી રહ્યું છે. તો આ યુદ્ધની વચ્ચે આજે સોના ચાંદીના ભાવ ઉપર કેટલી અસર થશે અને આ સોનાના ભાવમાં કેટલો વધારો થશે અને કેટલો ઘટાડો, જેની વાત આપણે આજના વિડીયોની અંદર કરવાના છીએ. તો આગળ વધીએ તેની પહેલાં આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાંદીના ભાવથી શરૂઆત કરીએ તો આજે ચાંદીના ભાવમાં મહત્વપૂર્ણ ઘટાડો નોંધાયો છે, જેમાં આજે ગુજરાતના શહેરોમાં શું ભાવે ચાંદી વેચાઈ રહ્યું છે જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર કરવાના છીએ. તો મિત્રો, છેલ્લી ચોવીસ કલાકમાં ચાંદીના ભાવમાં બેતરફી વધઘટ વચ્ચે આજે ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો સોનાના ભાવની અંદર પણ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તેની પહેલાં ચાંદીના ભાવની માહિતી મેળવીએ તો આજે એક ગ્રામ ચાંદી છ્યાસી રૂપિયામાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ ચાંદી આઠસો ને ઓગણસિત્તેરમાં, જ્યારે સો ગ્રામ ચાંદી આઠ હજાર છસો ને નેવુંમાં, જ્યારે એક કિલો ચાંદી છ્યાસી હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવની અંદર છેલ્લી ચોવીસ કલાકમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચોવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી પણ મેળવીએ. જેની અંદર મિત્રો, આવનારા દિવસોની અંદર સોનાના ભાવની અંદર ઘટાડો થશે કે વધારો, જેની પહેલાં આજે એક ગ્રામ સોનું સાત હજાર બસો ને છ્યાસીમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ સોનું બોતેર હજાર આઠસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ અઠ્યાવીસ હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, સોનાના ભાવની અંદર પણ કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો સોનાના ભાવમાં સામાન્ય નબળાઈ કરતાં આજે પચીસો ડોલર ઉપરની મહત્તમની સપાટી જાળવી રાખી છે સોનાના ભાવે. છેલ્લી ચોવીસ કલાક દરમિયાન સોનાના ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો સોનાના ભાવની વાત કરીએ તો આજે જેક્સન ફેડ ચેરમેન જેરામ પોવેલે આપશે આગામી વ્યાજદર નીતિ મામલે ચોક્કસ ક્લુ. આપેલા ફેડ ગવર્નર વ્યાજદરમાં મામલે માહિતી પણ આપશે અને વ્યાજદરની અંદર આવનારા દિવસોમાં ઘટાડો થશે જેવા સમાચાર પણ સામે આવી રહ્યા છે. તો મિત્રો, વ્યાજદરમાં ઘટાડો થશે તો આવનારા દિવસોની અંદર સોનું સસ્તું થવાના સંપૂર્ણ સંકેતો જોવા મળી શકે છે. તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું.